VADODARAમાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો. સ્કોર્પિયો કાર ચાલકે ચાલવા નીકળેલા દંપતીને અડફેટે લીધા હતા. અકસ્માતમાં પત્નીનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર શહેરના સમા રોડ પર આવેલ ભવિતા પાર્ક સોસાયટીમાં રહેતા બિપિન જયરામભાઈ પ્રજાપતિએ સમા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત રાત્રે હું મારા ઘરે હાજર હતો ત્યારે મારા એક મિત્રનો મોબાઈલ ઉપર ફોન આવ્યો હતો કે તમે તાત્કાલિક પ્રીત પાર્ટી પ્લોટની બાજુમાં આવી જાઓ, તમારા સાળા વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાબેનને અકસ્માત થયો છે. જેથી હું તથા મારી નજીકમાં રહેતા મારા સાળુ રોહિત સવાણી અમારી ગાડી લઈને પ્રીત પાર્ટી પ્લોટ ખાતે પહોંચી ગયા હતા, જ્યાં મારા શાળા વિપુલ અને તેમની પત્ની શિલ્પાને સ્કોર્પિયો કારે ટક્કર મારી હતી અને કાર ચાલક અકસ્માત સર્જીને ત્યાંથી ભાગી ગયો હતો. અકસ્માતમાં શિલ્પાબેનનું મોત થયું હતું અને તેમના પતિ વિપુલભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં સમા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. પોલીસે આરોપી કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માત બાદ સ્થળ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. કાર ખૂબ જ પૂરપાટ ઝડપે જઈ રહી હતી, જેથી અકસ્માત બાદ કાર હોસ્પિટલ કમ્પાઉન્ડમાં ઘૂસી ગઈ હતી.